રક્તદાન એજ જીવનદાનનું સૂત્ર સાર્થક કરતી જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સંસ્થા. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લામાં યોજાઈ રહેલ જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સંસ્થા દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી ભાઈ બહેનોને રક્તદાન કરીને માનવ સેવા એ જ સાચી પ્રભુ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સંસ્થાન દ્વારા ભારતભરમાં ચાર જાન્યુઆરીથી ઓગણીસ જાન્યુઆરી સુધી રક્તદાન મહાયજ્ઞ યોજાઈ રહ્યા છે. ત્યારે ડાંગમાં આયોજિત રક્તદાન શિબિરમાં સાપુતારા સાઈ મંદિર ખાતે બસો યુનિટ અને સાગરપાતળ પીએચસી ખાતે બસો સોળ એમ કુલ મળી ચારસો સોળ યુનિટ રક્તદાન થયું હતું. આગામી કેમ્પ આહવા તથા સુબીર ખાતે યોજાવા જઈ રહ્યા છે, ત્યારે ડાંગ જિલ્લા સમિતિ દ્વારા રક્તદાન કરવા માટે અનુરોધ કરાયો હતો.
मैं सुल्तान खान, सापुतारा साई बाजार से। आज यहाँ का जो सा- साई मंदिर पे ब्लड डोनेशन कैंप हुआ है, वो इतना अच्छा हुआ, वो देख के, मैं नासिक से हूँ प्रॉपर, तो मैं नासिक में जो देखता हूँ कि लोग आते हैं और जो आते हैं वो डोनेशन करते हैं, मगर आज यहाँ पे जो देखा मैंने, यानी जो आदिवासी महिलाएं बढ़ चढ़ के आई यहाँ पे ब्लड डोनेशन करने को, वो देख के दिल इतना खुश हो गया कि मैं बोल नहीं सकता। और इसके आगे इसमें मेरी तरफ से क्या मदद लगेगी, वो मैं करने को भी तैयार हूँ ब्लड डोनेशन कैंप के अंदर आपके लिए। और ये बोल के मैं मेरे दो लफ्ज़ ख़त्म करता हूँ। Okay, thank you so much.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.